સીધા જઈએ Gandhinagar, જ્યાં મુખ્યમંત્રી કરી રહ્યા છે સંબોધન.
સુશાસનને અને સર્વાંગી વિકાસને પ્રાથમિકતા આપી છે. આજે જ્યારે અનેક ઉમેદવારોને તેમના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે અને વિકાસની યાત્રામાં વધુ એક પાસાનો ઉમેરો કરવામાં આવ્યો છે, ત્યારે વિવિધ નગરપાલિકાઓને પણ સક્શન અને ડિસિલ્ટિંગ મશીનો આપવામાં આવ્યા છે. ત્યારે આવો માનનીય મુખ્યમંત્રીશ્રીને તેઓના આશીર્વચન અને વિશેષ સંબોધન માટે ખૂબ તાળીઓ સાથે આવકારીએ.
ભારત માતા કી જય તો બધાએ બોલાય હો. નહીં, ઘણી વખત એમ થઈ જાય કે આપણે તો સરકારમાં જોડાઈ ગયા એટલે હવે પછી ભારત માતા કી જય કોઈ રાજકીય નથી નારો, કે દેશ પ્રેમ છે આપણો. જોરથી બોલાય ને, ભારત માતા કી. રાજ્ય સરકારના 2 વર્ષ સેવા, સંકલ્પ અને સમર્પણના પરિપૂર્ણ થવાના અવસરે રાજ્ય સરકારમાં પસંદગી પામેલ ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી બચુભાઈ ખાબડ, શ્રી નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ગાંધીનગરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, મુખ્ય સચિવ શ્રી રાજકુમારજી, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીજી, શ્રી એમ કે દાસ, અગ્ર સચિવ શ્રી અશ્વિની કુમાર, શ્રીમતી મોના ખંધાર, સચિવ શ્રી એ કે પટેલ, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત અધિકારીગણ, સૌ નિમણૂક પામેલ ઉમેદવાર ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની રાજનીતિનો ઇતિહાસ રચ્યો છે. ગુજરાતની જનતા જનાર્દને આ વિકાસની રાજનીતિને આપેલા પ્રચંડ સમર્થનની રચાયેલી આપણી રાજ્ય સરકારના શાસનના સેવા દાયિત્વના 2 વર્ષ આજે પૂર્ણ થયા છે. આપ સૌએ મૂકેલા વિશ્વાસનો અમે નતમસ્તક ઋણ સ્વીકાર કરીએ છીએ.
આદરણીય મોદી સાહેબે આપેલા સૌના સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રને આ 2 વર્ષ દરમિયાન સંનિષ્ઠપણે ચરિતાર્થ કરવાનો મેં અને મારી ટીમે પ્રયત્ન કર્યો છે. મોદી સાહેબે ગુજરાતના વિકાસને જે મજબૂત પાયો નાખ્યો છે તેને આગળ ધપાવવાનું સેવા દાયિત્વ અમે સંભાળ્યું છે. વડાપ્રધાન શ્રી વિકસિત ભારત 2047નો સંકલ્પ કર્યો છે, તેમાં વિકાસની હરણફાળ ભરીને ગુજરાતને અગ્રેસર રાખવાનો આપણો નિર્ધાર છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકસિત ભારતના નિર્માણ માટે 4 મુખ્ય આધારસ્તંભ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના સશક્તિકરણને પ્રાથમિકતા આપી છે. એમના જ પદચિહ્નો પર ચાલતા આપણે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટેની નેમમાં પણ જ્ઞાન આધારિત વિકાસ પર ફોકસ કર્યું છે. પથ અંત્યોદય, પ્રણ અંત્યોદય અને લક્ષ્ય અંત્યોદયના સૂત્રને અમારી સરકારે ખરા અર્થમાં ચરિતાર્થ કર્યું છે. જ્ઞાન એક મહત્વનો સ્તંભ એટલે યુવા શક્તિ છે. વિકસિત ભારતના નિર્માણમાં યુવા શક્તિની સહભાગિતા અને તેમના નવા વિચારોને જોડવા વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આગામી દિવસોમાં વિકસિત ભારત યંગ લીડર્સ ડાયલોગ્સ યોજાવાના છે. યુવા શક્તિના જોમ, જુસ્સા, નિર્ણય શક્તિ અને ધગસને રાજ્યના વિકાસમાં પણ જોડી શકાય તે માટે રાજ્ય સરકારની સેવામાં યુવાનોની ભરતીને આપણે પ્રાથમિકતા આપી છે. આ માટે ભરતી કેલેન્ડરનું આયોજન કરી આપણે એ મુજબ સ્પર્ધાત્મક પરીક્ષાઓથી વિવિધ વિભાગોમાં રોજગાર અવસર આપવાનો વ્યૂહ અપનાવ્યો છે. આજે એના પરિણામે રાજ્યની સેવામાં 580 જેટલી નવી યુવા શક્તિનું સામર્થ્ય મળ્યું છે. ટીમ ગુજરાતમાં હવે શહેરી વિકાસ, માર્ગ મકાન, પંચાયત અને સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગમાં અહીંયા યુવા શક્તિઓનું યોગદાન જનસેવા કાર્યમાં મળતું થશે. ગુજરાતમાં વિકાસની જે નવી દિશા ખુલી છે તેના પરિણામે લોકોની અપેક્ષાઓ વધી છે. લોકોને હવે ટાઈમલી ડિલિવરી અને ટ્રાન્સપરન્ટ ગવર્નન્સ જોઈએ છે. આ માટે રાજ્ય સરકારના વિભાગો પણ સજ્જ થાય છે. ઉચ્ચ કૌશલ્ય ધરાવતા પ્રોફેશનલ્સની સેવાઓ સરકારમાં મળે તેવી રીતે ભરતી પ્રક્રિયા પણ હાથ ધરાય છે. આજે આપણા માટે આનંદની એટલા માટે વાત છે, અહીંયા બેઠેલા જેટલાને આજે સરકારી સેવામાં લાગવાના છે એ કોઈને ક્યાંય લાગવગ કરવા નહીં જવું પડ્યું હોય. કોઈને જવું પડ્યું છે? જોરથી તો બોલો. એટલે તમારી કાબિલિયતને પૂરેપૂરું કેવી રીતે આગળ વધારી શકાય એના માટેના સરકારના પ્રયત્ન છે. માનનીય વડાપ્રધાનશ્રીએ આ મોટી સિદ્ધિ જો મેળવી હોય તો ટ્રાન્સપરન્સી, કોઈ પણ ભરતી હશે તો એમાં ટ્રાન્સપરન્સી છે, એના માટે થઈને આ વિશ્વાસ વધ્યો છે. આજે ઘણા જૂના હોય તો અમને કહે કે ભાઈ એક નોકરી તો અપાઈ દો ગમે તેમ કરીને, તો અમે એટલું કોન્ફિડન્સથી કહીએ છીએ કે સીએમને પોતાના દીકરાને નોકરીએ રાખવો હોય તોય હવે શક્ય નથી. આ ટ્રાન્સપરન્સી આવી છે એટલે અમને અમારે જાત ઉપર વિશ્વાસ વધ્યો છે કે અમારે આમાં કોઈની લાગવગ ચલાવવાની થતી નથી. અને થાય છે. તમે જુઓ, અત્યારે જે પણ નોકરી તમે જેને પણ પૂછશો એને એમને એમ ગપ્પુ મારી દે વસ્તુ જુદી છે, પણ ક્યાંય કરતા ક્યાંય કોઈની ભલામણથી કોઈ નોકરી મળતી નથી, નથી ને નથી જ. આ એક મોટી માન્ય નરેન્દ્રભાઈએ જે વ્યવસ્થા ઊભી કરી છે અને એના પરિણામે આજે વિશ્વાસ પણ લોકોનો રોજ બરોજ માન્ય નરેન્દ્રભાઈ ઉપર વધતો ગયો છે. શહેરો અને ગામડાની સુવિધા સુખાકારીમાં આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારત તેમજ એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્ર સાથે વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા માટે આપણે અગ્રેસર રહેવાનું છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની લોકકલ્યાણની યોજનાઓ વ્યાપ ગ્રામીણ વ્યવસ્થાના છેવાડાના માનવી સુધી પહોંચાડવા સરકાર કટિબદ્ધ છે. પ્રજા કલ્યાણ યોજનાઓ 100% લાભ સામાન્ય માનવી સુધી સુપેરે પહોંચાડવામાં કર્મચારીઓનું યોગદાન ખૂબ જ મહત્વનું અને પાયારૂપ છે. આપ સૌ સક્રિય સહયોગથી વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાત બનાવવાનું છે. 2047નું વિકસિત ગુજરાત કેવું હશે, ત્યારે કેટલા સ્કેલનો, કેટલી સ્પીડનો વિકાસ હશે તેનું આગવું વિઝન કંડારતો રોડ મેપ પણ આપણે તૈયાર કર્યો છે. 2047માં વિકસિત ગુજરાત માટે લિવિંગ વેલ અર્નિંગ વેલનો ધ્યેય રાખ્યો છે. આ ધ્યેયને સાકાર કરવાની સાથે વધી રહેલા શહેરીકરણમાં ભૌતિક સુખ સુવિધાઓની સાથે લોકોના ઇઝ ઓફ લિવિંગ માટે શહેરોને માળખાકીય વિકાસ કરી રહ્યા છીએ. આ માટે આગામી 2 વર્ષમાં નગરપાલિકાઓમાં ક્લસ્ટર અભિગમથી વેસ્ટ ટુ એનર્જી પ્લાન્ટ બનાવવામાં આવશે. તેનાથી શહેરો તથા ગામડાઓમાં કચરાનો યોગ્ય નિકાલ થશે. શહેરોમાં ભૂગર્ભ ગટરના સુચારુ સંચાલન માટે આજે 16 નગરપાલિકાને ઇમરજન્સી રિસ્પોન્સ સેનિટેશન યુનિટ હેઠળ 15 જેટિંગ કમ સક્શન મશીન અને 24 ડિસિલ્ટિંગ મશીનની આપણે ફાળવણી કરી રહ્યા છીએ. આ ઉપરાંત નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત રાજ્યની તમામ નગરપાલિકાઓને ડોર ટુ ડોર કલેક્શન માટે સાધનોની ફાળવણી આગામી સમયમાં કરવામાં આવનાર છે. શહેરની સ્વચ્છતા સફાઈમાં આ સાધનનો ઉપયોગ ઉપયોગી બનશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવાનો સંકલ્પ આપ્યો છે અને 2047 સુધીના આ સમયગાળાને કર્તવ્યકાળ કહ્યો છે. આપ સૌ રાજ્યના લોકોની સેવા કરવાની, કર્તવ્ય નિભાવવાની તક કર્તવ્ય કાળમાં મળી છે. આપ સૌ સામાન્ય, ગરીબ, વંચિત, નાનામાં નાના માનવીના કલ્યાણ માટે સેવારત રહીને મોદી સાહેબે વિકસાવેલા ગુજરાત મોડેલને નવી વૈશ્વિક ઊંચાઈ 2047 સુધીમાં અપાવશો એવી શુભેચ્છાઓ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના પ્રોત્સાહન ભર્યા શબ્દો, આપની શુભેચ્છાઓ અને આપની ગરિમામય ઉપસ્થિતિ માટે અમે પણ સૌ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રીશ્રીઓ અને સર્વે વિશિષ્ટ મહાનુભાવ હવે પ્રસ્થાન કરશે વિવિધ નગરપાલિકાને મળનાર જેટિંગ અને ડીસિલ્ટિંગ મશીનને લીલી ઝંડી આપી રવાના કરવા માટે. આવો ફરી એકવાર તેઓનો તાળીઓ સાથે આભાર વ્યક્ત કરીએ અને આપણે સૌ એક ક્ષણ અહીંયા નિહાળીશું લાઈવ ટેલિકાસ્ટ દ્વારા. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી.